નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો વિશે વાત કરીએ, પરંતુ તે પહેલા ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને દરરોજના તાજા સમાચાર સૌથી પહેલા તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, પ્રથમ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમેરિકાએ ભારતમાં થયેલા આતંકવાદી હુમલાની કડક નિંદા કરી છે અને કહ્યું છે કે આ દુઃખદ ઘડીમાં અમેરિકા ભારતની સાથે ઊભું છે. અમેરિકાના વિદેશ મંત્રાલયના પ્રવક્તા ટેમી બ્રુસે કહ્યું, પ્રમુખ ટ્રમ્પ અને વિદેશમંત્રી રૂબિયોએ પહેલાથી જ સ્પષ્ટ કરી દીધું હતું કે અમેરિકા ભારતની સાથે ઊભું છે અને આતંકવાદના દરેક કૃત્યની કડક નિંદા કરે છે. પહેલગામ હુમલાએ સમગ્ર દેશને અને વિદેશોને પણ આંચકો આપી દીધો છે. વિશેષતઃ પાકિસ્તાનની સરહદને સ્પર્શતા રાજ્યો સાવચેત થઈ ગયા છે. તેમાં રાજસ્થાને પાકિસ્તાન સાથેની સરહદની સુરક્ષા મજબૂત કરવા માંડી છે. રાજસ્થાનની સરહદની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. જવાનો કડક સુરક્ષા વડે પહેરેદારી કરી રહ્યા છે. ઉત્તર પ્રદેશના બહરાઇચ જિલ્લાથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અહીં એક ચોખાની મિલમાં સવારે ભીષણ આગ લાગી જતા અફરાતફરી સર્જાઈ હતી. જો કે આગના કારણે ભયંકર ધુમાડો ઉઠતા ગૂંગળામણને લીધે શ્વાસ રૂંધાતા પાંચ શ્રમિકો મૃત્યુ પામી ગયાના અહેવાલ સામે આવ્યા છે. જો કે આગને કારણે દાઝી જતા અન્ય ત્રણ શ્રમિકો ઘાયલ થયાની માહિતી મળી રહી છે. જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં તાજેતરમાં થયેલા આતંકી હુમલામાં સામેલ આતંકવાદીઓને શોધવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. એવામાં ભારતીય સેના સર્ચ ઓપરેશન માટે આતંકવાદીના ઘરે પહોંચી હતી. જો કે ઘરની અંદર વિસ્ફોટક મળી આવતા સેનાના જવાનો ત્યાંથી બહાર નીકળ્યા અને એવામાં જ બ્લાસ્ટ થયો. બ્લાસ્ટમાં આતંકવાદીનું ઘર નષ્ટ થયું છે. ઉત્તરીય સિક્કિમમાં ભારે મુશળધાર વરસાદ અને ભૂસ્ખલનના કારણે એક હજારથી વધુ પ્રવાસીઓ ફસાયા છે. ઉત્તરી સિક્કિમમાં લાચેન ચુંગથાંગ રોડ પર મુનશીથાંગ અને લાચુંગ ચુંગથાંગ રોડ પર લેમા બોબ પાસે મોટા પાયે ભૂસ્ખલન થયું છે, જેનાથી રસ્તાઓ બંધ છે. ખરાબ હવામાન અને રસ્તાઓ બંધ થતાં પોલીસે ઉત્તરીય સિક્કમ માટે પહેલાથી નિર્ધારિત તમામ ટ્રાવેલ પરમિટ રદ કરી છે. જમ્મુ કાશ્મીરના પહલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વિરુદ્ધમાં કડક એક્શન લઈ રહ્યું છે. આ દરમિયાન ભારતીય વાયુસેનાએ એક્સરસાઇઝ આક્રમણ હેઠળ મોટું સૈન્ય અભ્યાસ શરૂ કર્યું છે, જેમાં પહાડ અને જમીનના સ્તરે ટાર્ગેટને લઈને હવાઈ હુમલાનો અભ્યાસ કર્યું છે. આ યુદ્ધ કવાયત હાલમાં સેન્ટ્રલ સેક્ટરમાં ચાલી રહી છે.
છત્તીસગઢના બીજાપુર સુરક્ષાકર્મીઓની ટીમે એક હજારથી વધુ નક્સલીઓને ઘેરી ઓપરેશન હાથ ધર્યું છે. આ એન્કાઉન્ટરમાં પાંચ નક્સલવાદીઓ ઠાર થયા છે. મીડિયા સૂત્રો અનુસાર, છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આંતરરાજ્ય સરહદ પર કરેગુટ્ટા પહાડોના જંગલમાં સવારે સવારે સુરક્ષાકર્મીઓની ટીમે નક્સલવાદી વિરોધી અભિયાન હાથ ધર્યું હતું. આ અથડામણમાં પાંચ નક્સલવાદીઓ ઠાર થયા છે. બજારમાં રૂપિયા પાંચસોની નકલી નોટ આવી છે, જે બિલકુલ અસલી જેવી જ દેખાય છે. આ અંગે ગંભીર ચિંતા વ્યક્ત કરતા ગૃહ મંત્રાલયે સીબીઆઈ સહિતની તમામ એજન્સીઓને હાઈ એલર્ટ પર મૂકી દીધી છે. નકલી નોટો ગુણવત્તા અને પ્રિન્ટની દ્રષ્ટિએ અસલી નોટો જેવી જ હોય છે, જેના કારણે તેને ઓળખવી મુશ્કેલ બને છે. તેનો રંગ અને ટેક્સચર પણ અસલી નોટો જેવા જ છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે સાઉદી અરબની મુલાકાત છોડીને નરેન્દ્ર મોદી ભારત પરત ફર્યા છે અને દિલ્હી એરપોર્ટ ઉપર જ મીટિંગ ગોઠવવી હતી, જેમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બેઠક યોજવામાં આવી હતી. તો મિત્રો, આવી રીતે નરેન્દ્ર મોદી આતંકી હુમલાના કારણે પોતાની વિદેશ યાત્રા છોડીને દિલ્હી પરત ફર્યા હતા. તુર્કીએના ઇસ્તંબુલમાં આજે છ પોઈન્ટ બેની તીવ્રતાનો ભયાવહ ભૂકંપ આવ્યો છે. આ ભૂકંપનું કેન્દ્ર ઇસ્તંબુલના મરમરા દરિયામાં હતું. હાલ કોઈ જાનહાનિ કે નુકસાનના અહેવાલ મળ્યા નથી. તુર્કીએના ડિઝાસ્ટર એન્ડ ઇમરજન્સી મેનેજમેન્ટ પ્રેસિડેન્સીએ આ અંગે માહિતી આપી હતી. જર્મન રિસર્ચ સેન્ટરે ભૂકંપની તીવ્રતા અને કેન્દ્ર નોંધ્યું હતું. તો મિત્રો, આ પ્રમાણે રહ્યા હતા આજના કેટલાક મહત્વપૂર્ણ સમાચારો. દરરોજના તાજા સમાચાર જોવા માટે આ વિડીયોને એક લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.